પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકસો છેતાલીસ એકસો ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ
એકસો ચુમ્માલીસ રૂપિયા ભાવ.
અગિયાર ઠેલી કોરો માલ છે આ સુપર.
એ ભાઈ રાયડું ધીમે પાડો ને.
એટલે સારું છે ભાઈ.
એકસો ચાલીસ
એકસો પચાસ રૂપિયા ભાવ આવ્યો દોસ્તો.
છસો સાઠ પાંઠ પંચોતેર એંસી ચારસો ચારસો પાંચ ચારસો પાંચ પચીસ ત્રીસ ચારસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ ભાઈ મહેન્દ્રભાઈ પંચાવન લઈ જાઓ.
હાલો બા, આ બાજુ આવજો, અંદર અંદર ડબ્બામાં આવો.
બસો રૂપિયા બોલો ભાઈ બસો બસો રૂપિયા બોલો બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બોલો ભાઈ બસો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બસો ને પંદર બોલો બસો ને પંદર બોલો ભાઈ બારોટ બસો ને પંદર રૂપિયા બોલો ભાઈ બસો પંદર પંદર રૂપિયા બોલો ભાઈ બસો પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બસો ચાલીસ બસો ચાલીસ એકતાલીસ કરો એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલો બસો તેતાલીસ ત્રણ વાર સંજય એટલે ઓલી લાઈનમાં શું કરતા હતા તમે? હાલો
બસો તેતાલીસ રૂપિયા ભાવ મિત્રો જોઈ શકો છો.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ હા પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી હે ચાલો ભાઈ સિત્તેર રૂપિયા એકસો સિત્તેર ભાઈ. હાલો ભાઈ છવ્વીસ એકસો ને પચાસ રૂપિયા બોલો ભાઈ બસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર એકસો ને છોતેર રૂપિયા બોલો છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છે ભાઈ વિનયભાઈ
હા હા, તમને કીધું નથી? ક્યાં કારખાનામાં છે
છવ્વીસ છવ્વીસ ઠેલી ખાલી.
એકસો ને છોતેર છે એકસો ને છોતેર રૂપિયા બોલો ભાઈ કોઈને એકસો છોતેર છોતેર ત્રણ વાર નાસિરમાં જાય એકસો ને છોતેર રૂપિયા
પૂછીને કહું તમને. હાલો.
એકસો ને છોતેર રૂપિયા મિત્ર ભાવ આવ્યા, ક્વોલિટી જોઈ શકો.
મોટું ધન છે એટલે માલ તો જુઓ.
એકસો ને એસી રૂપિયા બોલો ભાઈ એકસો એસી બોલો ભાઈ એકસો એસી એસી એકસો ને એસી રૂપિયા બોલો ભાઈ એકસો એસી ભાઈ બોલે રાખો હાલે
હે કનૈયા,
એસી રૂપિયા બોલો ભાઈ હા એકસો ને એસી એસી રૂપિયા એકસો એસી છે કોઈ એકસો એસી
બોલે કનું કનું બોલે.
મોટો નથી ભાઈ.
એંશી રૂપિયા ઓલો લોકોને એકસો ને એંશી એંશી રૂપિયા ભાઈ બોલી જાવ ને એવું હોય એકસો એંશી.
એક થેલી લાવો, એક થેલી લાવો. તેની આ શું?
એંશી રૂપિયા ઓલો લોકોને એકસો એંશી એંશી રૂપિયા નરસિંહભાઈ. હે એકસો એંશી એકાશી બાસી ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી
એક હુકમ બે કરે તમ તારે.
સત્યાસી રૂપિયા બોલો કોઈને એકસો સત્યાસી બોલો એકસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બોલો કોઈને એકસો એકાણું.
એકસો ને એકાણું મિત્રો ભાવ આવ્યો જોઈ શકો.
એકસો એકવીસ રૂપિયા એકસો એકવીસ એકસો ને એકવીસ રૂપિયા બોલો કોઈને એકસો એકવીસ એકસો એકવીસ રૂપિયા બોલો કોઈને પાકા છે ભાઈ. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો કોઈને એકસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ સત્યાવીસ રૂપિયા બોલો એકત્રીસ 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 બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો કોઈને છત્રીસ આડત્રીસ આડત્રીસ એકસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ એકસો ઓગણચાલીસ ત્રણ વાર સિયારામ.
એકસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો જોઈ શકો છો ક્વોલિટી.
એકોતેર એકોતેર
રામદેવ કેટલી?
ઊભા રહેજો ભાઈ. બોતેર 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 ચુમ્મો પંચોતેર તોતેર અઠ્યાવીસ ઓગણએંસી એકસો ઓગણએંસી ને સિયારામ એકસો ઓગણએંસી ત્રણ
એકસો ઓગણએંસી ભાવ, એકસો ને ઓગણએંસી મિત્રો ભાવ જોઈ શકો છો ક્વોલિટી.
એકસો પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર તોતેર સારું છે. રૂપિયા બોલો એકસો
બોલે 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 બોલે.
એકસો ને છોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો જોઈ શકો છો.
એકસો તેતાલીસ. બોલો બોલે એકસો તેતાલીસ ત્રણ વાર ડિલાઇટ ફૂલ એકસો તેતાલીસ.
બાપુ કેટલી થેલી હતી? થેલી કેટલી હતી? બાપુ મત ને
એકસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો જોઈ શકો છો ક્વોલિટી.
જો ભાઈ
એકત્રીસ હજાર બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
કેટલી થેલી છે?
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન
એકસો ને પંચાવન રૂપિયા, એકસો ને પંચાવન રૂપિયા ભાવ મિત્રો જોઈ શકો.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ. એ ધ્યાન આપો. એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકસો ચાલીસ ને
એકસો ચાલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
પંચોતેર, પંચોતેર, એસી, એકસો ને એસી રૂપિયા બોલો કોઈને, એસી એસી રૂપિયા બોલો, એકસો એસી, એકસો ને એસી રૂપિયા બોલો કોઈને, એકસો એસી ભાઈ બોલે રાખો. એકાસી, એકસો ને એકાસી રૂપિયા બોલો કોઈને, એકસો ને એકાસી તો ભાઈ કોઈને એકસો એકાસી, બાસી, એકસો ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, આપણા છે એકસો અઠ્યાસી, નેવાસી, એકસો નેવાસી રૂપિયા બોલો, નેવું, એકસો નેવું, એકસો નેવું, એકસો નેવું, ત્રણ વાર.
એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો, એકસો નેવું રૂપિયા,
યાર એકસો નેવું
એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો ભાઈ મિત્રો.
પંચાવન, એકસઠ બોલી છે એકસો એકસઠ,
આ કેટલી છે?
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, એકો બોતેર, તોતેર નાખો ને
આ ક્યાં પડી ક્યાં?
એકસો ચુમ્મોતેર, એકસો ચુમ્મોતેર.
એ ભાઈ ઠેલી લાવવા દેજો વાંહેથી ઉપર.
આ હો થેલી છે, હો થેલી પાછળ જોરી બધું સારું છે.
ભાઈ કાંઈ પે ભાઈ ઠેલી લાવો, ક્યાં વાહે નાખી?
આમ કેવા ઓલો ને વખતનો મેળ ઓલો ના
મેળ ખરો.
પણ તમારે સિક્યુરિટી ને કેવું જોવે ને, આડું ઉતાર્યું એમ.
નહીં, આમ થોડું ઉતારે એને.
એમ હો હો.
ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ, ચાલીસ,
અરે પચાસ પચાસ
એકસો ને પચાસ, એકાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, એકસો ને એકસઠ રૂપિયા બોલો,
પંચાવન મનુભાઈ નું છે હાય.
એક મિનિટ, એક મિનિટ હો, ખાલી થઈ.
એકસો એકસઠ ભાઈ,
આવશે નહીં, નહીં કાંઈ ભાઈ બહાર કે
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર આપના ભાઈ, એકસો એકોતેર, એકસો ને એકોતેર,
એકોતેર કરો, એકોતેર લાવો. નહીં આવે ભાઈ, નહીં આવે.
એકસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો.
પંદર રૂપિયા બોલો, બસો પંદર, ત્રણ વાર શિયાળા બસો પંદર રૂપિયા. સો રૂપિયા બોલો કોઈ, સો સો રૂપિયા બોલો કોઈ, હો એકસો રૂપિયા બોલો કોઈ, હો સો રૂપિયા બોલો, ખાલી હો ભાઈ મૂકો એટલેથી એકસો એક તારા સોય નહીં હાલે ભાઈ. એકસો ને એક, એક હે એકસો ને એક રૂપિયા બોલો કોઈ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકસો ને ત્રીસ રૂપિયા બોલો, એકસો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકસો ને બેતાલીસ, એકસો બેતાલીસ, એકસો બેતાલીસ, ત્રણ વાર ડિલાઇટ.
હાલો આપો ભાઈ, આપો.
વન ફોર્ટી ટુ, એકસો ને બેતાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યા, જોઈ શકો.